હા તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાયનું પાછા એક નવા બ્લોગમાં. તો વીસ માર્ચની વીસ માર્ચની નહીં વીસ માર્ચની સવાર થઈ ગઈ છે ભાઈ. મસ્ત મજાના જો આપણે જાગી ગયા છીએ, ખાઈ પીને નાસ્તા પાણી કરીને નીકળી ખેતર બાજુ. હમણાં સારું આ બધું શરીર દુખે છે, આ કોને ખબર, આ ડુંગળી મોળી મોળી કંટાળો હળે ઉપર થતા, પણ ઊભું તો થવું પડશે. હાલો દાડિયા આવી ગયા છે, ડુંગળી મોળી નાખી છે, આજમાં કામકાજ પૂરું નહીં થાય એવું લાગે છે મને. બાકી જોઈએ છે. હાલો ને હું ત્યાં બધું લઈને આવી ગયો, ઢગલો ઢાંકવો તો હોય ને. જોઈ લો બાકી. ઓહો હો હો, બે જ દાડિયા મરાઈ ગયા આજ તો, બે જ દાડિયા. મેં કીધું ચાર પાંચ આવશે, પણ હવે આ ભેગું નહીં થાય થોડાકમાં તો. ગામના દાડિયા જ નથી આવતા, હારે કરવું હું? ગામનું હોય કંઈક આ બહાર ગામ વયા જાય ને, બહાર ગામમાં ગામમાં આવે એમાં કંઈક વધારે તો એ પૈસા લે. ઓલો એક ડ્રાઈવર આવે એને ભાડું દેવાનું, એને દાડી દેવાની, એને મકાદમી દેવાની, ત્રણ ચાર દાડિયાના તો પૈસા એમના વયા જાય. એટલે આપણે બહારના ન બોલાવે ને ગામના બોલાવી. ગામમાં વધ્યા કોણ ત્યાં આવે, વધતા જ નથી કોઈને. તમારી બાજુ કેવું છે દાડિયાનું આવે? ખટારો ભરીને લાવો તમે, ખટારો ભરીને પોહાય નહીં ભાઈ, એટલે અમે નનકા નનકા લાવીએ, નનકા નનકા નહીં, થોડા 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 ક્યાંક ખોવાઈ ગયા. હાલો કાંઈ વાંધો નહીં, જિંદગીમાં એવી ઝંઝટું તો આવ્યા કરે. કે તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હું આમ ઢેગલો બેગલો ઢાંકીને પછી પાણી વાળવા જવાનું છે ભાઈ, એમાં કામ લાટ છે મારે, એટલે એ બધું કરી નાખજો. હાલો હું ચાલુ કરું, આ ઢેગલો ઢાંકી દઉં. ભાઈ ટાઈમ થઈ ગયો મોટર ચાલુ કરવાનો. જો અહીંથી આવે કવાનું, અહીંથી દાળની ચાલુ કરી દઈએ. આમાં ટાઈમિંગ છે એ પ્રમાણે ચાલુ કરવી પડે ભાઈ, નકર લોસે ચડી જાય કામકાજ બધું. હા અને આપણે આ ડુંગળીનું કામકાજ તો ચાલુ જ છે ને ભાઈ. આ એ બહારે બોલા દે. ચાલો આ બધો સામાન પીડ્યો હતો કીધું, હાલો એને ઘરે પકડી દઈને. આ જાહેર તો જોવે છે મસ્ત ભોળા તમારે આટા તો આવી જા. બાકી એમ કાઢે હો પાણી.
હલો, આ પાઈ દઈએ હમણાં. હું વાર લાગતી આવું પાણી કાઢે તો તબા તબી જ બોલે, નાકા બહુ તૂટી જાય. અરે કીધી. હા હા હા, તડકો સોયતરા કાઢી નાખ્યો ભાઈ. એમાં આ ગરમી, બપોરે હુવાની ટેવ પડી ગયેલા ભાઈ, દેવાઈ ગયો. ઘડીક ન હોય તો માથું મોઢે દુખવા. મેં કીધું આજ હોવું જ નથી, શું થાય છે? ટોપી બોપી પલાળીને યાર. મોટર હજી ચાલુ છે. લે લે, જો વખાણ કર્યા ને ઝટકો ખાધો. હા હા, પૂરું થઈ ગયું ભાઈ. હાલો, બંધ કરી આવી. નહીં ભેગું થાય આજ, ઝાર નહીં પીવે આજે. અહીંથી આવી કે લા પણ હા જાય, સીન એક નંબર હોય અહીંયા. વળા સાથે વાટી નાખ્યું શું? હા, એલા ઉપાડી લીધો કેરો ભાઈ ભાઈ. હાલો, આપણે ફટાફટ મોટર બંધ કરી દઈએ. ડુંગળીનું કામ આપણે ઓન તો પેજ છે. એક વેપારી જોઈ ગયા, મેં તમને કીધું કે એક વેપારી તો જોઈ ગયા અહીંયા, અમે દેખાડી ઘર બેઠા. એ બસો ત્રીસ સુધી હાલે એમ હતો, પણ હજી આપણે એમ દેવી નથી. આપણે હજી ક્યારે નથી ને ક્યાં દઈ દેતા ભલામણ. પેલા ઢગલા બેગલા કરી નાખીને પછી વેપારીઓના દેખાડીએ બધા હું હું ભાવ કહે છે એ પ્રમાણે જીકી દેવું. ઘર બેઠા અહીંયા મવા લઈ જવું એના કરતાં તો સારું. અહીંયા જે ભાવ આવે એલા ભાઈ, અહીંયા ઠેરાન થવું ને ઠેલાના દેવા ને ભાડું દેવું ને એની કરતાં અહીંયા ઠેલા લેતા હોય, પોતાના ભરી દે, લઈ જાય, બીજું શું હોય. બાકી જોઈ લો કરહડા યાર, આ આપણા કરહડા છે અને પેલે પાર ડુંગળી છે ભાઈ. અને તો હું તમને વાત જ કરવી તમને કહું. અને આયેલા આપણી બીજી યુટ્યુબ ચેનલે ફોલો ફોલો નહીં સબસ્ક્રાઈબ કરી લેજો. લિંક Description માં આપેલી, અજય આહિર વ્લોગ્સ કરીને ચેનલનું નામ રાખેલું છે આપણે. આવનારા દિવસોની અંદર ભાઈ એ ચેનલ ઉપર વ્લોગ આવશે. આમાં બંધ કરી દેવાનું છે યાર. આમાં ફક્ત તમને ભેહું જ દેખાડવાની છે, બીજું કંઈ દેખાડવું જ નથી. હવે ભેહુંની ટેવ પડી ગઈ છે આ ચેનલને, એટલે આપણે આ ભેહું સિવાય કંઈ દેખાડવું જ નથી ને. હલો, અત્યારે મારો સટકી ગલો છે હસોડો મગ, મોટર બંધ કરીને સૂવું જો. હા, બાકી ડુંગળીનો ઢગલો છે જોરદાર હો. કેવડી લંબાઈ છે તો અહીંથી આ આ જ લંબાઈ છે ભાઈ. કેટલી થાય આમાં હવે? જેટલી થાય એટલી. નામ ઉપર તો પાછા હારા છે હો, મોટા મોટા ગાંઠિયા છે જબરદસ્ત. બધું હેઠી થોડીક ઝીણી હતી, બાકી ઉપર આ બધું છે મોટા ગાંઠિયા વાળું. અને હા, મેં આખલેનું કામકાજ કરી દીધું ચાલુ, એટલે ત્યાં ઢગલો આમથી તો નાનો થાય, એટલો મોટો તો નહીં થાય, પણ ત્યાં આખલે કરી નાખી એક.
તો યાર તે આમ નામ થઈ ગઈ. હા જો ભાઈ, પાણી વાળી વાળીને આપણે સોતરા કાઢી નાખીને ભાઈ પછી આવી ગયા હેડી બેન યાર આપણી પાસે. તો લ્યો ભાભા દોવે છે અહીંયા ખાડો ને હું ગોબરા વેળે કરે ભે ભાઈ, ભારે ગોબરી ગયો જો તો કેમ કરે યાર, નાકમાં જીભ નાખી દીધી ને બાપુ ડાયરો ભાઈ આ બાજુ મંડાણા છે.
ઓહો ભાઈ ભાઈ, અને આજ ચકલી દિવસ છે હો ભાઈ, હેપી ચકલી દિવસ તમને કહી દઉં, તમને ખબર ન હોય તમારી જાણકારી ખાતર. આપણે તો યાર ફળિયામાં ચકલીયું રમે તો એમ છે. ત્યાં આમાં કંઈ કહેવું ન પડે ભાઈ, તમારા શહેરમાં હશે ધબધબાટી, અહીંયા અમારા ભાઈ પ્રાણીઓ હારે રહેવાવાળા માણસો અમે, અમને એની સિવાય મજા ન આવે યાર. જોવા આ ગોબરી હોય તો આ ફળિયામાં જોઈ ભાઈ, આની સિવાય બધું ખોટું છે. જો આમાં અહીંયા ગા દોવે છે ને ભાઈ, ચારે બાજુ દોવાની જ પ્રક્રિયા ચાલુ છે. બગલો આવ્યો છે પાર્ટીમાં. હા, અને પાછા અમે એક હારે કેટલા તો જીવને એક હારે ખોરાક મળતો જાય, મતલબમાં ખાવાનું થતું જાય. તો બગલા ખાય, ભેહું ખાય, ચકલાઓ ખાય, જીવજંતુઓ ખાય. અને આ ધીમે ધીમે ડેરીઓવાળા ખાય ભાઈ, ખાણવાળા ખાય, આમાં તો દૂધવાળા ખાય, બધા ખાય. જુઓ એમ છે ભાઈ આ ખાવાવાળાનું. અહીંયા બાકી
ભણેશ્રી પ્રજા અમારા આ વિસ્તારમાં જ છે વધારે. ડીએચમાં કામ કરવું પડે એકચ્યુઅલીમાં, એટલે સ્ટેશન લઈને બે જાય મનીબેનને બસા કરીને. એકચ્યુઅલીમાં ભૌતિકભાઈને તો પાછું બહુ હોય, અમારે યુતુને કોઈ દી લેસન જ ન હોય. કઈ તો મદદ કરવાની એ થોડા કરવાના હોય એવા. આ છે આ લેખા કરે રાતને એવા લખવાના ન હોય. યુતુ પાસેથી કંઈક શીખો.
ઈ લખે છે.
એ થોડો લખે, મેં જ ભાળ્યો નહીં કોઈ દી જિંદગીમાં લખતા. લખશો એ તો તું?
ઈ તું હોય ને તો ઈ ન લખે.
તો હું તો ક્યાં કઈ યુપી બિહાર વયો જાઉં છું, હું અહીંયા જ હોઉં. કઈ તું?
તું
વાહ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.